જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો આપણે થોડો લેટ ચાલુ કર્યો બ્લોક બનાવવાનું, કારણ કે મજૂર આવેલા હતા રૂ વેણવા. જુઓ, પેલા હું વેણવાનું ચાલુ હતું, આ ભાગ વેણાઈ ગયો, હવે નહીં દેખાતું. અને વેણીના નાશ્યું હોય, હવે નાશ્યું હોય. બોરા લાયા છે, હમણાં હોદના ભરવાના છે. અને 12 વાગવા આવી ગયા, નિશાળનો ટાઈમ થઈ ગયો. એટલે હવે નિહાળે મેલવા જવું છે, નિહાળ મેલીને આવીએ. ને આમાં ઘઉં આવવાના છે, તો આમાં શેડાઈ ગયું છે. આમાં અડધા હોડ્યા હતા, એ રહ્યા ઘઉં આબા શેડીને મેલ્યું હોય. અને આ હોડીને મેલ્યા એમાં ઘઉં આવે છે, પણ એમાં હજુ વેણવાનું બાકી છે. રૂ ગોદીને મેલ્યા છે, પણ રૂ બાકી છે વેણવાનું. પોદા દેખાતા હશે જણ, એમાં વેણવાનું બાકી છે. તો હવે નિહાળ મેલીને આવી પછી મળીએ. ઓય, તૈયાર થઈ ગયો? શું ખખડાવી? જય માતાજી. તો મિત્રો, આપણે સવારે રૂ વેણ્યું હતું, એ રૂના બોરા ભરી દીધા છે. તો ચાર બોરા ભરાણા છે. એક આ છે, એક, બે, ત્રણ ને ચાર. આ ખેતરમાં પેલા ભાગમાં હતું એ વેણી દીધું. ચાર બોરા ભરાણા, કાલના બે બોરા, બે બોરા આજના, થોડુંક વધ્યું એ પડ્યું છે. એને હવે આપણે ઢોકી દેવાનું છે. ને હોદના 5 વાગી ગયા છે અને નિશાળ છૂટવાનો ટાઈમ થઈ ગયો છે. એટલે આપણે ભૈલુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો. હવે હેડીએ. બાઈકનો વાય એટલે પાણી પી લઈએ, પછી હેડીએ તાણ. ભૈલું લઈને આવીએ તાણ હવે. આપણે દલપતસિંહને લઈને વળતા થયા, ઘેર ઉપર આવ્યા છીએ.
નહેરમાં પાણી ચાલુ છે. આપણે નેળિયામાં આવી ગયા. પકડજો. તું પકડીને બેસ. અમારા કાકાનો તબેલો આવ્યો હે. હવે નેળી અસલ થઈ ગયું એટલે સારું હેડે બાઈક. હે? પહેલું લઈને ઘરે આવી ગયા. એટલે પહેલું મારે મારે ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. હે બંકા, અરે બંકો છે. ભોય જાય છે. અને પેલું શેડેલું હતું, એમાં બપોરે કટર મારી દીધી છે. મને બતાડી દો. કટર માર્યું છે, એકદમ મસ્ત શેડ થઈ ગઈ છે. હવે સવારે એમાં ઘઉં વાવી દેવાના. તો મિત્રો, અહીંયા વિડીયો પૂરો કરીએ અને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં ના હોય તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી. હું શું છે બતાવજે, બતા કી પણ વિડીયો બતાય શું છે.
તમે તો કેટલી બધી
ઘરો માટે દાડમ લાવી, મહેમાન આવ્યા હતા.